ભસ્મના પ્રકાર બતાવ્યા, ભસ્મના પ્રકાર બતાવ્યા. ભસ્મ, મધ્ય ભસ્મ અને ઉત્તમ ભસ્મ કોને કહેવાય એની વાતો શિવપુરાણની અંદર બતાવી. જે ભસ્મ કોઈ સાધુ સંત દ્વારા જગના કલ્યાણ માટે યજ્ઞ કરવામાં આવેલો હોય અને એમાંથી નીકળેલી ભસ્મ અતિ ઉત્તમ ગણવામાં આવે છે, એવું વર્ણન છે. કઈ ભસ્મ ઉત્તમ કરવા ગણવામાં આવે? કોઈ સંત દ્વારા, કોઈ બ્રાહ્મણ દ્વારા કોઈ યજ્ઞ કરવામાં આવે, કોના કલ્યાણ માટે? જગતના કલ્યાણ માટે, પોતાના કલ્યાણ માટે નહીં. યજમાન કોઈ યજ્ઞ કરે, તમે કોઈ યજ્ઞ કરો તો તમે કોના કલ્યાણ માટે કરો? પોતાના કલ્યાણ માટે. સંત જ્યારે યજ્ઞ કરે ત્યારે પોતાના માટે યજ્ઞ ન કરે, એ જગતના માટે જ્યારે યજ્ઞ કરે ત્યારે એ જે ભસ્મ એમાં જે નીકળે, એમાંથી જે ભસ્મ થયેલી હોય એને અતિ ઉત્તમ પ્રકારની ભસ્મ ગણવામાં આવે છે. અને એનું તિલક કપાળની અંદર કરવું, એનું ચાંદલો કરવું, એનું ત્રિપુંડ કરવું. ઓમ અગ્નિરીતિ ભસ્મ, જલમિતિ ભસ્મ, વાયુ ઇતિ ભસ્મ. આ પૃથ્વી, જલ, તેજ, આકાશ અંતે બધું ભસ્મ સ્વરૂપ છે એમ વર્ણન વેદ કરે છે. આ જલ પણ ભસ્મ છે, જલ પણ, પાણી પણ શું છે? અંતે તો ભસ્મ છે. જ્યારે મહાપ્રલય થશે ત્યારે આ બધી જ વસ્તુ ભસ્મમાં પરિવર્તિત થઈ જવાની. શિવના નેત્રમાંથી જ્યારે અગ્નિ નીકળશે ત્યારે આ જળ પણ ભસ્મ થઈ જશે, પૃથ્વી પણ ભસ્મ થઈ જશે અને આ જગતમાં જે કંઈ દેખાય છે વાયુ આદિ પણ ભસ્મમાં પરિવર્તિત થઈ જાય છે. આ બધું જ ભસ્મમાંથી ઉત્પન્ન થયેલું છે.